નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજે જીરાના બજાર ભાવની વાત કરીએ. તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. જીરાના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજના બજાર ભાવના વીડિયો અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી રહેશે. અને મિત્રો, આગળ વાત કરીએ જીરાના બજાર ભાવ.
તો ખેડૂત મિત્રો, આજે જીરાના બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. જીરાના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ. રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ પાંચ હજાર ચારસોથી છ હજારને ચાલીસ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરાના ભાવની વાત કરીએ તો ચાર હજાર બસો એકથી પાંચ હજાર આઠસો ને એક્યાસી રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ ચાર હજારથી પાંચ હજાર સાતસો પચાસ રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં જીરાના ભાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાંચ હજાર એકસો પચાસથી પાંચ હજાર સાતસો ને અગિયાર રૂપિયા. થરાદ માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ ચાર હજાર ચારસોથી પાંચ હજાર છસો પચાસ રૂપિયા. પાટડી માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવની વાત કરીએ તો પાંચ હજારથી પાંચ હજાર પાંચસો ને એકાવન રૂપિયા. પોરબંદર માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ પાંચ હજાર ત્રણ હજાર છસોથી પાંચ હજાર બસો પચાસ રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં જીરું ભાવ બે હજાર આઠસોથી પાંચ હજાર બસો પાંચ રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં જીરું ભાવ ચાર હજારથી પાંચ હજાર રૂપિયા. રાપર માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ પાંચ હજારથી પાંચ હજાર રૂપિયા પૂરા. તો ખેડૂત મિત્રો, આજે આપણે બધી જ માર્કેટ યાર્ડના મોસ્ટ જીરાના બજાર ભાવની વાત કરી અને અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી જશે. અને સાથે સાથે તમારા મિત્રો સાથે પણ અમારા યુટ્યુબ ચેનલના વિડીયોને શેર કરી દેજો.